આજે ઓગણીસમાં સમૂહ લગ્નમાં સમાજના મંચ પર બિરાજમાન આપણા સૌના ગુરુવર્ય સંત શિરોમણી આદરણીય દાસ બાપુજી, સમાજના મોભી, આપણા સૌના માર્ગદર્શક, ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના વર્કિંગ કમિટીના મેમ્બર, પૂર્વ સાંસદ, પૂર્વ પ્રમુખ આદરણીય જગદીશભાઈ, લડાયક નેતા, સમાજમાં એકતા, સમાજની પ્રગતિ માટે સતત પ્રયત્નશીલ એવા અમારા પૂર્વ સાથી ધારાસભ્ય માન્ય બળદેવજીભાઈ, સમાજ માટે સતત ચિંતા કરીને ઝઝૂમતા, વિધાનસભાથી લઈને વિસ્તારમાં સતત જાગૃત કાર્યરત એવા અમારા સાથી ધારાસભ્ય ભાઈ શ્રી દિનેશજીભાઈ, મંચ પર બિરાજમાન સમાજના આગેવાનો માન્ય ભરતજીભાઈ, માન્ય રામજીભાઈ, માન્ય બાબુજીભાઈ, શંકરજીભાઈ, નવગણજીભાઈ, અભેશીભાઈ, આપણા આમંત્રણને માન આપીને પધારેલ માન્ય ગેમરભાઈ, મુકેશભાઈ, દશરથભાઈ, તમામ મહેમાનશ્રીઓ, સમાજના સૌ વડીલો, ભાઈઓ, બહેનો અને સાથી યુવાન મિત્રો, અહીંયા એક બાજુ વરઘોડિયા અને જાનૈયાઓને પરણીને ઘરે જવાની ઉતાવળ, એક બાજુ જે આયોજક કમિટીના ચંદનજીભાઈને એમની આખી ટીમે ખૂબ મહેનત કરી, જહેમત કરી, દાન ભેગું કરી અને ઓગણીસ ઓગણીસ વર્ષથી આ સમૂહ લગ્ન કરી રહ્યા છે. ત્યારે મારી આપ સૌને વિનંતી છે કે એકવાર જોરદાર આ આયોજક કમિટીના બધા જ મિત્રો માટે તાળીઓ પાડીને આપણે એમનું સન્માન કરીએ, કારણ કે આપણે ઘેર એક પ્રસંગ કરવો હોય તો પણ રાતોના રાતના ઉજાગરા થાય, લાખો રૂપિયાનો ખર્ચો થાય, મહેનત થાય અને અનેક તકલીફો આવે. ત્યારે એક જ માળવે આજે બાવન જેટલા જાનૈયાઓની નવા જીવનની શરૂઆત થાય. નવા દંપતી યુગલો માટે માતાજીને પ્રાર્થના કરીએ કે એમનું આવનારું જીવન સુખ, શાંતિ ને સમૃદ્ધિ લઈને આવે. પણ સમૂહ લગ્ન તો એક સારું કાર્ય થયું, એનાથી ખોટા ખર્ચા બચ્યા. પણ જ્યારે આપણે આજે એકવીસમી સદીમાં વાત કરતા હોઈએ તો આપણે આપણો સમાજ ક્યાં છે એની સમીક્ષા પણ કરવી પડે અને એની ચિંતા પણ કરવી પડે.
એક યુગ હતો રાજા મહારાજાઓનો કે જ્યારે એમ કહેવાય કે રાજાનો દીકરો રાજા બને, પંડિતનો દીકરો હોય એ જ શિક્ષણ મેળવી શકે, વેપારીનો દીકરો જ વેપાર કરે અને બાકીના લોકોએ મહેનત મજૂરીને સેવાનું કામ કરવાનું. પણ એ યુગ બદલાયો, આપણો દેશ આઝાદ થયો, બંધારણ આવ્યું. આ એકવીસમી સદીનો યુગ કે જેમાં કોઈ પણ જ્ઞાતિનો, જાતિનો, ધર્મનો ભેદભાવ ના રહ્યો, કોઈ પણ પ્રાંતનો ભેદભાવ ના રહ્યો, અને હવે તો દીકરા દીકરીનો પણ કોઈ ભેદભાવ ના રહ્યો. એવા એકવીસમી સદીના યુગમાં એવા લોકો જ નેતૃત્વ કરવાના, એવા લોકો જ આગળ વધવાના, એવા લોકોને જ સન્માન મળવાનું કે જેની પાસે શિક્ષણ હશે, જેની પાસે જ્ઞાન હશે, જેની પાસે કલા કે કારીગરી હશે. અને એમાં એકવીસમી સદીના યુગમાં આપણે ક્યાં છીએ એની ચિંતા બળદેવજીભાઈ, જગદીશભાઈ બંને કરી. ત્યારે આપણો ભવ્ય ભૂતકાળ હતો, આપણા બાપ દાદાઓનો ભવ્ય ઇતિહાસ હતો, પણ આપણા બાળકોનું ભવ્ય ભવિષ્ય બનાવવું હોય, સુરક્ષિત ભવિષ્ય બનાવવું હોય તો સો ટકા આજે આપણે જાગવું પડશે. સૌથી પહેલા મોટો સમાજ છે, અલગ અલગ નાના નાના વાડા છે, એ બધું જ બાજુ પર મૂકીને આખો સમાજે સંગઠિત થવું પડશે. જેમ આજે એક માળવા નીચે બાવન સમૂહ લગ્ન કરવા માટે આટલા બધા લોકો, આટલા બધા મહેમાનો આવ્યા, જો એક મંચ પર, એક પાથરણામાં આખો સમાજ આવશે, સંગઠિત થશે, તો એના આગળ વધતો કોઈ રોકી શકશે નહીં. અને એ જ રીતે બદલાતા સમય સાથે આપણે બીજાની હરીફાઈ કરવી હશે, કદમથી કદમ મિલાવવા છે, તો કોઈ બીજા સમાજની ઈર્ષ્યા કરવાને બદલે, કોઈ બીજા સમાજનું ભૂંડું બોલવાને બદલે આપણે આપણી જાતને એના માટે સક્ષમ બનાવવી પડશે. આપણે આપણા દીકરા દીકરીઓને ભણાવવા પડશે. આપણે ખાલી તલાટી કે કોન્સ્ટેબલનું સ્વપ્ન જોવાને બદલે કાલે આપણો દીકરો આઈએએસ થાય, આઈપીએસ થાય, ક્યાંક કલેક્ટર થયો હોય, ડીડીઓ થયો હોય, ડીએસપી થયો હોય કે સચિવાલયમાં કોઈ મોટી ખુરશી પર બેઠો હોય, એ સ્વપ્ન પણ આપણે જોવું પડશે. અને સ્વપ્ન સાચું કરવા માટે જેમ અહીંયા વાત થઈ, નવઘણજીભાઈને બધા મિત્રો લાઇબ્રેરી શરૂ કરે કે ચંદનજીભાઈને બધા મિત્રો ગર્લ્સ હોસ્ટેલ બનાવે કે ક્યાંક બીજે કોઈ સારું શિક્ષણનું કામ થાય, સમાજનું કામ થતું હોય, તો આપણે બધાએ તનથી, ધનથી, મનથી બધી જ રીતે એને મદદ કરવી પડશે. અને સાથે સાથે સૌથી મોટી તાકાત આ લોકશાહીમાં કોઈ તાકાત હોય તો મતની તાકાત છે.
કદાચ સમાજ મોટો છે, શિક્ષણ ઓછું છે, પૈસા ઓછા છે, સંસ્થાઓ ઓછી છે, પણ સૌથી મોટી તાકાત જો આપણી કોઈ હોય તો આપણી વસ્તી સૌથી વધારે છે. આ પાંચે આંગળીઓ જુદી જુદી રહે તો એની કોઈ કિંમત કે તાકાત નથી થતી, પણ આ પાંચ આંગળીઓ ભેગી થઈને જો મુઠ્ઠી બને તો એની જે તાકાત બને, આવનારા સમયમાં સરકારો બદલી નાખવાની તાકાત આ પાંચ આંગળીઓ જો ભેગી થાય તો આપણામાં છે. અને એક વખત જો સરકાર બદલાય, એક વખત તમારી ચિંતા કરવા વાળા, તમારી લાગણી વાળા, તમારી વાત સંભાળવા વાળા ગાંધીનગરમાં ભેગા થાય, ત્યાં આગળ ખુરશીમાં બેઠા છે તો ઘણા બધા પ્રશ્નોનું સમાધાન થશે. આજે આપણા સમાજના મોભી, આપણા સૌના માર્ગદર્શક આદરણીય ભરતસિંહભાઈ સોલંકી પણ અહીંયા પધાર્યા છે. ત્યારે આપણે સૌ સાથે મળી આવનારા દિવસોમાં સમાજમાં શિક્ષણ વધે, સમાજનું સંગઠન વધે, સમાજની વ્યસન મુક્તિ થાય એ માટે સહિયારા પુરુષાર્થ કરીએ. આજે ફરીથી ચંદનજીભાઈ અને એમની તમામ ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આ નેવ ઓગણીસ જેટલા સમૂહ લગ્નો કરી અને લાખો કરોડો રૂપિયા સમાજના બચાવ્યા છે. તારા આવનારા સમયમાં એના માટે જ આપણે સૌ ભેગા થઈને કન્યા હોસ્ટેલ બને, લાઇબ્રેરી બને, શિક્ષણ વધે એ માટેના પ્રયત્ન કરીએ. માતાજી એના માટે શક્તિ આપે એ પ્રાર્થના સાથે ફરીથી તમામ નવદંપતિ યુગલોને નવા જીવનની શરૂઆત માટે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. અમને પણ આ સુંદર કાર્યક્રમમાં સહભાગી બનાવ્યા એ બદલ આયોજક કમિટીના તમામ સભ્યોનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ.
ખૂબ ખૂબ આભાર.